ગઈકાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જેટકોની પરીક્ષામાં જે ગેરરીતિ થઈ હતી તેને જોતા હવે નવી પરીક્ષાની જાહેરાત કરવામાં આવે છે. કંઈ પણ વિચાર્યા વગર આ પરીક્ષાની તારીખો નક્કી કરવામાં આવે છે. ત્યારે ઉમેદવારો પોતાની માંગ સાથે કાલ આખો દિવસ, આખી રાતથી તેઓ હજુ પણ વીજ કચેરી બહાર બેઠા છે અને બસ એક જ માંગ કરી રહ્યા છે કે પોતાને ન્યાય મળે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. વિદ્યુત સહાયકોની ભરતી પ્રક્રિયા રદ કરી દેવામાં જેટકોના નિર્ણય બાદ આ પરીક્ષા પાસ કરનાર ઉમેદવારો આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી રહ્યા છે. ત્યારે તેમના વતી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ જેટકો ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ઉમેદવારોએ સાથે રાખીને તેમણે જેટકોના HR વિભાગના જનરલ મેનેજર સાથે બેઠક કરી હતી. એ પછી તેમણે કહ્યું હતું કે જેટકોના MDને અમે મળવા માટે ગયા હતા, પણ MD મળ્યા ન હતા, આથી અમે આવેદનપત્ર આપ્યું નથી. અમે જેટકોના MDને આવેદનપત્ર આપ્યા વગર પાછા જવાના નથી. આ વિરોધ ચાલી જ રહ્યો હતો કે સરકાર દ્વારા નવી પરીક્ષાની તારીખોની જાહેરાત કરવામાં આવે છે, જે બાદ ઉમેદવારોનો વિરોધ વધુ ઉગ્ર બને છે. ત્યારે આખો દિવસ, આખી રાત અને સવાર સુધી ઉમેદવારો અને યુવરાજસિંહ કડકડતી ઠંડીની વચ્ચે બેઠા રહે છે. કેટલાક ઉમેદવારો ફૂટપાથ પર ખુલ્લા ઓઢ્યા વિના જ સૂતા જોવા મળ્યા હતા. ઉમેદવારોને આખી રાત ફૂટપાથ પર વિતાવવી પડી હોવાથી ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે.
આજરોજ અમે જેટકોની જે વડી કચેરી બરોડા ખાતે આવેલી છે ત્યાં તમામ જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જે પરીક્ષા પાસ ઉમેદવારો છે તે ધરણા અને પ્રદર્શન ઉપર બેઠા છીએ. કેમ કે આ જે વિદ્યાર્થીઓ છે, આ જે યુવાનો છે, તેમની સાથે અન્યાય થયો છે અને આ અન્યાયમાં અમે ગુજરાતના તમામ સામાજિક આગેવાનો, તમામ ધાર્મિક આગેવાનો અને જે યુવા હિત ઈચ્છુક છે એ તમામને આહવાન કરીએ છીએ કે આ ગુજરાતની જે જેટકો એટલે કે બરોડા ખાતે જેની વડી કચેરી આવેલી છે ત્યાં અમે તમામ વિદ્યાર્થીઓ 1224 ઉમેદવારો ઉપસ્થિત છે, ત્યારે અમે તમામને આહવાન કરીએ છીએ કે આ વિદ્યાર્થીઓના હિતમાં આપ અહીંયા ઉપસ્થિત થાવ અને આપની પાસે જે પણ યથાશક્તિ છે એ યથાશક્તિ પ્રમાણે એને સાથ, સહકાર અને સહયોગ અને તેની સાથે સાથે એની જે માગણી, એની જે લાગણી છે એને તમે સમર્થન આપો. અમારી બસ આટલી જ રજૂઆત છે કે ઝડપથી જે પણ સામાજિક આગેવાનો છે, જે પણ ધાર્મિક આગેવાનો છે, જે પણ યુવા નેતા છે, જે પણ યુવા આગેવાન છે, જેને યુવાનોના હિતની થોડી પણ પરવા છે, એ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થાય અને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોના હિતની વાત છે અને અહીંયા જે યુવાનો છે એ જેટકોની જે દ્વિસ્તરીય પરીક્ષા કહેવાય, જે પ્રેક્ટિકલ અને લેખિત પરીક્ષા, આ બંને પરીક્ષા પાસ કરી છે. આનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું છે, એનું પોલીસ વેરિફિકેશન પણ થઈ ગયું છે, તમામ પ્રોસેસમાંથી એ બહાર નીકળી ચૂક્યા છે. અને જ્યારે નિમણૂક પત્ર લેવાની વારી આવી ત્યારે અહીંના એટલે કે જેટકોની જે અધિકારીઓ છે એને આ ભરતી રદ કરી નાખી. તમે વિચારી શકો છો કે એક સામાન્ય ભરતી જે રદ કરી નાખવામાં આવે તો આયા જે સામાન્ય પરિવાર છે એ સામાન્ય પરિવાર પર શું વીતતી હશે. અમે એટલું આહવાન કરીએ છીએ કે જો તમે યુવા હિત ચિંતક હોય, યુવાનોના હિતની તમને જરા પણ ચિંતા હોય, તમે કોઈ પણ પક્ષના હોય, કોઈ પણ પંથના હોય, કોઈ પણ સમિતિના હોય, કોઈ પણ ધર્મના હોય, એ તમામને અમે આહવાન કરીએ છીએ કે આપ આ તમામ જે યુવાનો છે એની મદદે આવો અને જેટલો પણ સાથ સહકાર અને સહયોગ અને સમર્થન આપી શકાય એટલું સાથ સહકાર અને સમર્થન આપો. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર સૌ મિત્રો, આજે સંસ્કારની નગરી Vadodara ની અંદર ગુજરાતના તમામ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વર્ગ 4ના કે જેઓએ પોતાની તનતોડ મહેનત કરી અને લેખિત પરીક્ષા સાથે સાથે પ્રેક્ટિકલ પરીક્ષા પાસ કરનારા 1224 જેટલા ઉમેદવારોએ જ્યારે પોતાની પરીક્ષાઓ પાસ કરી દીધી, પરંતુ કંઈક ને કંઈક કારણોસર અધિકારીઓની ભૂલના કારણે, જેટકોની જે અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓના ભૂલના કારણે આજે એ લોકોને બધાના ઉમેદવારી પત્ર રદ કરી અને નવેસરથી એક પરીક્ષા લેવાનું જ્યારે સરકારની વિચારણા થઈ ત્યારે આજે આ મહારાજા સયાજીરાવની ગાયકવાડની ભૂમિ પર રેસકોર્સ જેટકોની મેઇન ઓફિસ ખાતે આજે તમામ યુવા ઉમેદવારો જેટલા પણ છે 1200 1200 લોકો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ગઈકાલથી એ લોકો અહીંયા ધરણા પર બેઠા છે. મારે આ ગુજરાતના તમામ યુવા નેતા હોય, પક્ષા પક્ષીથી દૂર રહી, કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ ધર્મનો હોય, પરંતુ જો ખરેખર આ યુવાનોને જો ન્યાય આપવા ઈચ્છતા હોય તો મારી આપ સર્વને વિનંતી છે કે આવો સૌ ભેગા મળી આવા જે યુવાન ઉમેદવારો છે કે જેઓને ખરેખર તન તોડ મહેનત કરીને એ લોકોએ પરીક્ષાઓ પાસ કરી છે એને ન્યાય મળી શકે તે માટે સૌ લોકોને મારી વિનંતી છે કે આવો સૌ ભેગા મળી એમને ન્યાય અપાવીએ. જો અત્યારે ન્યાય નહીં અપાવી શકીએ તો મને લાગે છે કે આ ગુજરાતની અંદર યુવાનોનું જે યુવા ધન છે, જે તન તોડ મહેનત કરી છે, કાળી મજૂરી કરી મા બાપે પોતાના દીકરા દીકરીઓને ભણાવ્યા છે, એવા સંજોગોની અંદર આ તમામ યુવાઓને ન્યાય મળે માટે સૌને મારી નમ્ર વિનંતી છે કે આવો સૌ ભેગા થઈ આ યુવાનોને ન્યાય અપાવીએ. જય હિન્દ, જય ભારત.
તમામની માંગ છે કે જ્યાં સુધી જેટકોના MD નહીં મળે, આવેદન નહીં સ્વીકારે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે. પણ તેમનું સાંભળવાવાળું કોઈ છે નહીં. કદાચ આ કઈ સિસ્ટમથી આ સરકાર કામ કરી રહી છે એ નથી ખબર પડતી. જે અધિકારી કે ઉમેદવારે ભૂલ કરી છે તેને સસ્પેન્ડ કરવાની જગ્યાએ જે ઉમેદવારો મહેનતથી પાસ થઈ ગયા છે એમની પાસે પરીક્ષા પાછી લેવાથી શું મળશે આ સરકારને? કેમ આ સરકાર અધિકારીઓને છાવરમાં દેશના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરે છે? તમને મારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.